Chhotaudepur Loksabhaની ચૂંટણીના સમય હવે જેમ જેમ નજીક આવી રહ્યો છે તેમ તેમ બંને પાર્ટીએ પોતાનું જોર શોર વધાર્યું છે. ત્યારે આજે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે સુખરામભાઈ રાઠવા નસવાડી તાલુકાના કડુલી મહુડી ગામમાં જનસંપર્ક આયોજન જે પ્રકારે આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આદિવાસી લોકો ઉમટી આવ્યા છે. જે રીતે જે કવાંટના અંદર ગેરનો મેળો ભરાય છે તેમાં એક ગેરૈયા હોય છે તે પ્રકારના દ્રશ્યો અત્યારે આપણને અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આદિવાસી જે તીર કામઠા હાથમાં લઈને અને વેશભૂષા ધારણ કરીને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ઉમટી આવ્યા છે. આપણા સાથે અહીંયાના લોકો છે, તેમના સાથે વાત કરીશું. શું કહેશો, આ વખતે લોકસભાની ચૂંટણી કયા ઉમેદવાર છે ને કેવું છે, આપને કેવું લાગે છે, કયા મુદ્દા પર વોટ કરશો? બિલકુલ, જે પ્રકારે અહીંયા કાકા છે, કાકાને પૂછીશું. કાકા, આજે કોણ આયા છે, કોણ આયા છે, શું કહેશો, કોણ આયા છે અહીંયા?
મને નથી ખબર.
કાકા, તમને લાગે છે કોણ આયા છે અહીંયા?
એટલે વસાવા.
ચૈતર વસાવા. સુખરામભાઈ રાઠવા પણ આયા છે.
હા, રાઠોડ આવ્યો.
શું લાગે છે, કયા મુદ્દા પર વોટ?
Congress, Congress સંજો.
આપણા સાથે અન્ય પણ મહિલા છે. માસી, શું કહેશો, અહીંયા આજે એટલી મોટી સંખ્યામાં તમે લોકો અહીંયા ઉમટી આવ્યા છો, કોને સમર્થનમાં, કોને સમર્થન કરશો? કોને સમર્થન કરશો?
સટા વસાવા, સટા વસાવા.
ચૈતર વસાવા.
હા,
કયા મુદ્દા પર વોટ કરવાના?
સટા વસાવા.
બિલકુલ, જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, અન્ય પણ લોકો છે, તેમના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપણે નવયુવાનો લોકો છે, નવયુવાન સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આ વખતે લોકસભાની ચૂંટણી કયા મુદ્દા પર વોટિંગ?
કેજરીવાલાનું.
કેમ કેજરીવાલ?
કેજરીવાલાનો વોટ આપવાના. સાચી વાત.
તમે શું કહેશો, કોને વોટ?
કેજરીવાલા છે, અમે મેન માણે અમે.
અહીંયા કોણ કોણ આયા છે?
આ ભાઈ ને છોરો.
ઉમેદવાર કોણ આયા છે અહીંયા?
અમે ને.
બિલકુલ, જે પ્રકારે અન્ય પણ યુવાન છે તેના સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો તમે, જે પ્રકારે અહીંયા કોણ કોણ આયા છે, કોણ આયા છે અહીંયા?
અમારે આટલા ઢોલવાળા આવ્યા છે,
કોણ આયા છે?
50 જણ, 100 જણા આવ્યા છે અમે સલવાડામાંથી.
ઉમેદવાર કોણ છે? ઉમેદવાર કોના સમર્થનમાં તમે આયા છો?
છોકરા રાઠવા, છોકરા રાઠવાનો.
શું લાગે છે, કયા મુદ્દા પર વોટિંગ આવો?
કયા મુદ્દા પર ને ભ્રષ્ટાચાર સરકાર થાય ને એ મુદ્દા પર આપણે વોટિંગ કરવાનું.
વિકાસ થયો છે કે કેવું?
વિકાસ નહીં થયો, નળથી જલથી થયો નહીં, એવી રીતે આપણે વોટિંગ શું કરવા રાઠવાના આપવાનું.
સમસ્યા શું છે હજુ અહીંયા?
સમસ્યા અમારે દુનિયામાં સમસ્યા છે ને, સમસ્યા નહીં થઈ આ બેલન.
બિલકુલ, જે પ્રકારે લોકો સાથે આપણે વાત કરી રહ્યા છે, અન્ય પણ કાકા છે. કાકા, તમે આયા છો, કયા ગામથી છો ને કયા મુદ્દા પર વોટિંગ કરવાના?
આપણે હવાણીનો વોટિંગ એમને વોટિંગ કરવાના.
કોણ આયા છે અહીંયા? ઉમેદવાર કોણ આયા છે?
આપણે જ છે ગેસવાડીથી.
ચૈતર વસાવાનું વોટિંગ છે.
વિકાસ થયો છે કે નહીં કાકા? વિકાસ થયો છે? કેવા કામો થયા છે?
હો હો.
બિલકુલ, અન્ય પણ લોકો છે, તેમના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. લોકો છે, નવયુવાન છે, તેના સાથે વાત કરીશું. કયા મુદ્દા પર તમે વોટ કરવાના, શું કહેશો? શું કહેશો, બોલો.
તું બોલી જા. આને કીધું એવી રીતે તું બોલ. આને.
મહિલાઓ પણ છે, મહિલાઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અન્ય પણ એક કાકા છે, તેમના સાથે આપણે વાત કરીશું. તમે કયા ગામથી આવ્યા છો અને કોના સમર્થનમાં આવ્યા?
અમે હાપેશ્વરથી આવ્યા.
કોના સમર્થનમાં?
હા, સુખરામ સાહેબ.
કેવું લાગે છે, આ વખતે લોકસભાની ચૂંટણી છે, કોણ ઉમેદવાર જીતશે?
સુખરામ સાહેબ છે, સુખરામ સાહેબ.
સામે જસુભાઈ રાઠવા પણ છે. તેઓ ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે અમે 2525 સીટ 5 લાખ લીડથી જીતવાના, તો સુખરામભાઈ રાઠવા કેવી રીતે જીતશે? શું કહેશો આ બાબતે?
આ જીતશે જ, અમે જીતે જવું અમારે આશા.
કેટલા વોટથી જીતશે?
આ બહુ જંગી બહુમતથી જીતશે.
બિલકુલ, જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, આપ જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે જન સમર્થનો છે, આદિવાસી લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી આવ્યા છે. નવ યુવાનો છે, યુવાનો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તમે યુવાન છો, શું કહેશો, આ વખતે કયા મુદ્દા પર વોટિંગ?
Sukhram Rathwa, સુખરામભાઈ રાઠવા.
કેમ સુખરામભાઈ રાઠવા? જસુભાઈ રાઠવા પણ છે સામે.
હા, સુખરામભાઈ રાઠવા સારું કામ કરે.
વિકાસ કેવો થયો છે તમારા ગામોમાં?
ના, જસુભાઈ કઈ નહીં કરે, આપડે sukhram rathva આવશે.
સમસ્યા શું છે તમારા ગામમાં? કઈ કઈ સમસ્યા છે હજુ બાકી?
હા, આપણે એટલું બધું નહીં જાણતા, પણ આમાં આવશે, sukhram rathva આવશે.
બિલકુલ, જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, અન્ય મહિલાઓ છે, મહિલાઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, લોકસભાની ચૂંટણી છે. બેન, લોકસભાની ચૂંટણી, કયા મુદ્દા પર વોટિંગ કરવાના તમે અને કોના સમર્થનમાં આવ્યા તમે? બેન, શું કહેશો? બેન, કયા મુદ્દા પર વોટ કરશો? અન્ય પણ મહિલા છે, તેના સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, કયા મુદ્દા પર વોટ કરવાના અને કોના સમર્થનમાં?
ચૈતર વસાવા મતદાન કરવાનું.
કયા મુદ્દા પર વોટ? આ વખતે લોકસભાની ચૂંટણી છે, ખબર છે કોણ ઉમેદવાર?
ચૈતર વસાવા.
અહીંયા આપ Chotaudepur ના છો, Chotaudepur ના ઉમેદવાર કોણ ખબર છે? તો તમે કોને વોટિંગ કરવાના આ વખતે? બિલકુલ, જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે, અન્ય પણ એક યુવાન, અન્ય પણ એક કાકા છે, આપણે એમના સાથે વાત કરીશું. લોકસભાની ચૂંટણી ખબર છે ને? લોકસભાની ચૂંટણી છે, કોના સમર્થનમાં આવે છે અને કયા ઉમેદવાર તમારા?
આજે તમે સભામાં આવ્યા છો, કોને સાંભળવા આવ્યા છો?
અને સભામાં સાંભળવા આપણે Chotaudepur જિલ્લાના sukhram rathva આદિવાસી સમાજને.
શું લાગે છે, કઈ સરકાર આવશે આ વખતે? શું લાગે?
આદિવાસી લોક લડીરા ચૈતર વસાવા અમને આદિવાસીને એક પ્રશ્ન ઉઠાવેલો છે. આદિવાસીને જળ જંગલ અધિકાર આદિવાસીને હોઈ શકે છે ને ચૈતર વસાવાને મત આપવાના.
કોની સરકાર બેસશે દિલ્હીમાં?
ચૈતર વસાવા.
બિલકુલ, જે પ્રમાણે લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો, લોકોના જે મત છે તે જાણવાનો આપણે પ્રયત્ન કર્યો છે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudepur.